વડોદરા શહેર પોલીસ કમિશનર સાથે ઉચ્ચ અધિકારીઓ રંગમાં રંગાયા. વડોદરા શહેર પોલીસ પણ આજે રંગોના પર્વ પર વિવિધ રંગોથી રંગાઈ હળવા મૂડમાં જોવા મળી રહી હતી. શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતના નિવાસસ્થાને સવારથી તમામ અધિકારીઓ ભેગા થયા હતા અને એકબીજા પર રંગો લગાવવા સહિત પાણીના ફુગ્ગા મારી ધૂળેટી પર્વની ઉજવણી કરી હતી. સમગ્ર રાજ્ય સહિત ઉત્સવ પ્રિય નગરી વડોદરામાં પણ રંગોના પર્વ ધૂળેટીની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી રહી છે. સોસાયટી, શેરીઓ સહિત ફાર્મ હાઉસમાં ધૂળેટી પર્વની ઉજવણી નાનાથી લઈ મોટા સૌ કોઈ કરી રહ્યા છે અને એકબીજા પર રંગો લગાવી ધૂળેટી પર્વની શુભેચ્છા પાઠવી રહ્યા છે.
આજના ધૂળેટીનો તહેવાર એક એવા તહેવાર હોય છે જ્યાં તમામ પ્રકારના રંગો મળીને એક અલગ જો કલર બનાવે છે. આ પ્રકારના અમારા પોલીસ પરિવાર વતી બધા અમારા વડોદરા શહેરના નગરજનો, એના પરિવારને અમે શુભેચ્છા આપીએ છીએ કે જે રીતે આ કલરો છે, આ રીતે આપના સારા જો સ્વાસ્થ્યના કલર રહે, સારા જો આપના વેલ્થના સુખ સંપત્તિના રહે, જો એ આપના દીકરા દીકરીઓની ખૂબ ઉન્નતિ થાય અને શહેરમાં બધા લોકો મળીને સુખ શાંતિ રાખીએ એવા બધાને શુભેચ્છા આપું છું. અને સાથોસાથ જો એ એક આ દિવસ એક એવા દિવસ હોય છે કે જ્યારે બધા દુશ્મનાવટ જેટલા વાંધાઓ ભૂલાવીને જોઈએ, એકબીજાને ગલે મળીને જોઈએ, આવનાર સમય ખૂબ સારી રીતે બધા સાથે મળીને રહીએ એવું બધાને શુભેચ્છા આપું છું. અને અમારે પ્રજાજનોને ફરીથી જોઈએ આ રંગોનો તહેવાર આપની જિંદગીમાં ખૂબ રંગો ઉમંગો લઈને આવે એવી શુભેચ્છા આપું છું.